જેના કારણે કાઠમાડ નીચે લોકોને દબાયા હોવાની ગંભીર આશંકા વ્યાપી ગઈ છે હોળી વિસ્તારમાં એક ઇમારતનો સ્લેબ પડવાની ઘટના સામે આવી છે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ બિલ્ડિંગની હાલત અગાઉથી જે નાજુક જણાઈ રહી હતી તેને લઈને રહેવાસીઓએ ઘણી વાર ફરિયાદ પણ નોંધાવી હતી પરંતુ યોગ્ય પગલાં લેવામાં ન આવતા આ દુર્ઘટના બની હતી ઘટનાની જાણ થતાં જ તરત જ ફાયર બ્રિગેડ અને બચાવ દળો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાટમાળ હટાવવાની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવી છે સ્થળ પર પોલીસની પણ ટીમ મૂકવામાં આવી છે અને ટોળાને નિયંત્રિત કરવામાં આવી રહી છે હાલમાં બચાવ કામગીરી ચાલુ છે અને વધુ માહિતી મળી રહી છે સ્થાનિક તંત્ર દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે તેમજ નજીકની હોસ્પિટલમાં તાકીદના આધારે વ્યવસ્થા કરવામાં આવી છે અધિકારીઓએ જાણકારી આપી છે કે આ બિલ્ડિંગના બાંધકામની તપાસ કરવામાં આવી રહી છે અને જો નિંદનીય બેદરકારી પકડાશે તો સંબંધિત જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવશે સબ ફાયર ઓફિસર બલવંતસિંહ ફાયર કંટ્રોલ દ્વારા મેસેજ આવ્યો કે હોળી બંગલા પાસે મલિક બાબા કોમ્પ્લેક્ષ છે આ ભાગ પડી ગયેલો છે એમાં માણસો બી દબાઈ ગયેલો છે એ તરત જ ત્રણ ગેટની ગાડી મુગલીસરાની કતારગામ ફાયર સ્ટેશનની ઓર ઘાંચીસરી ફાયર સ્ટેશનની ત્રણ ગેટીઓની ગાડી તરત જ આ જગ્યા આવી આવ્યા પછી જે છે ને આ બિલ્ડિંગમાં ઘણા માણસો ઉપર હતા જેને તરત પાછળની ભાગથી રેસ્ક્યુ કરી બધાને ફટાફટ નીચે પડે ઉતારી દીધા ઓર આ બાજુથી એક માણસને સમાન ઈજા હતા જે પબ્લિકે એને લોખાથ હોસ્પિટલ મોકલી આપ્યા પછી એમ જણાવ્યા કે નીચે જે દુકાનો છે આની અંદર કોઈ માણસ ફસાઈ ગયેલો છે અંદર આપણે તપાસ કર્યા બધું અંદર જાવીને લેકિન કોઈ માણસ હતા નહીં મમીનભાઈ છે આ અગિયાર વાગ્યા આસપાસનો ઘટના છે આ બધી અમે લોકો અહીંયા ગલી પાસે હતા અને ધડામ દઈને અવાજ આવ્યો તો આ બધો કાટમાળ પડેલો હતો તો અમે લોકો ભાગીને તરત આવ્યા અહીંયા અને બધું પાછું કરીને અંદર માણસો હતા એ ચારક માણસોને ત્રણથી ચાર માણસોના મેં અંદર દેખાઈ રહ્યા બહાર એમાં બાળક પણ સામેલ હતો બધાને નાની મોટી ઈજા થયેલી હતી એટલે એમને લોકોને હોસ્પિટલ નીકળેલા હતા